આજવા રોડ પર આવેલ પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં રિસેસ સમયે ધોરણ 7ના બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી તકરારમાં ચપ્પુ વડે હુમલો કરાયા અંગે સોશિયલ મીડિયામાં થયેલી પોસ્ટ પોલીસ તપાસમાં ખોટી ઠરી છે. આવી અફવાઓ ન ફેલાવવા પોલીસે અપીલ કરી છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ મેસેજ અંગે તપાસ બાદ સાચી હકીકત ધ્યાન પર આવતા પોલીસે અફવા નહીં ફેલાવવા અપીલ કરી છે. આજવા રોડ પર આવેલી પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 7માં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થતાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને ચપ્પુ વડે હુમલો કરાયાના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા થતા ઘટનાની ગંભીરતાને લઈ વાઘોડિયા પોલીસે વાલીઓ, વિદ્યાર્થીઓ, શાળાના સંચાલકો સહિત ભોગ બનનાર વિદ્યાર્થીઓની પૂછપરછ કરતા નાસ્તો કરવા બેસતા વિદ્યાર્થી વચ્ચે ઝઘડો થતા બીજા વિદ્યાર્થીએ આંખ પાસે નખ માર્યાનો ખુલાસો ખુદ વિદ્યાર્થી પોતે કર્યો હતો. બંને વિદ્યાર્થીઓની પ્રિન્સિપલ દ્વારા તપાસ કરતા નખ મારનાર વિદ્યાર્થીના વાલીને બોલાવી માફી પત્ર લખાવ્યું હતું. શાળામાં તમામ સ્થળે સીસીટીવી કેમેરા લાગેલા છે. જો કે આ બાબતને લઈ બંને વિદ્યાર્થીઓના વાલીઓએ વાઘોડિયા પોલીસ મથકે કોઈ પણ ફરિયાદ કરાવી નથી. માત્ર શાળામાં આવી કોઈ ઘટના ન બને તે માટે રજૂઆત કરી હતી. વાઘોડિયા પોલીસે અફવાઓ ન ફેલાવવા અપીલ કરી છે, સાથે પ્રાથમિક તપાસ શરૂ કરી છે અને જો કોઈ ગુનાહિત પાસું જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. પીઆઈ જાડેજાએ લોકોને ખોટા મેસેજ પર વિશ્વાસ ન કરવા અને અફવાઓ ન ફેલાવવા અપીલ કરી છે.
આજરોજ સોશિયલ મીડિયા થકી એક મેસેજ ધ્યાને આવેલ કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણતા બે બાળકો વચ્ચે સામાન્ય ઝઘડો તકરાર થયેલ અને એમાં એક બાળકથી બીજા બાળકને નખ વાગી ગયેલ છે. અને સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થયેલ છે તેમાં ચપ્પુ જેવું સાધન બતાવેલ છે એવો ખોટો મેસેજ વાયરલ થયેલ છે. હકીકતે સ્કૂલ મેનેજમેન્ટ અને બંને વાલીઓનો સંપર્ક કરતા આ જે બાળકો છે, વિદ્યાર્થીઓ, એનું સ્કૂલ બેગ વગેરે સામાન નિયમિત રીતે સ્કૂલમાં ચેક કરવામાં આવે છે. સ્કૂલમાં આ જે ઘટના બાદ જે વિદ્યાર્થીને નખની ઈજા થયેલ છે એને પ્રાથમિક સ્ટાફ નર્સ હાજર હોય છે, એના થકી પ્રાથમિક સારવાર આપવામાં આવેલ અને એ ઘટના બાદ તુરંત બાળક ડાન્સ રૂમમાં ડાન્સ કરવા પણ ગયેલ છે. એટલે આ ખોટો મેસેજ વાયરલ થયેલ છે અને સ્કૂલ બેગ નિયમિત ચેક કરવામાં આવે છે અને આ બાબતે પ્રાથમિક તપાસ કરવામાં આવેલ છે. સ્કૂલના સીસીટીવી ચેક કેમેરાસ છે એ પણ કાલે ચેક કરવામાં આવનાર છે અને જે આ ચપ્પુ જેવું સાધન છે એ બાબતે તપાસ કરતા સ્કૂલ મેનેજમેન્ટ તરફથી એવું જાણવા મળેલ છે કે બાળક પાસે પ્લાસ્ટિકનું રમકડાનું, કોઈ ધારદાર સાધન કે હથિયાર નહીં, પ્લાસ્ટિકનું રમકડું હતું અને એ પણ સ્કૂલ દ્વારા જમા લેવામાં આવેલ છે. છતાં એ બાબતે કાયદેસર તપાસ કરવામાં આવશે અને કંઈ પણ ગુનાહિત જણાશે તો તુરંત કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, હાલ આજે વાલીઓ છે એમના દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવી છે?
બાળકના બંને બાળકોના વાલીઓને સંપર્ક કરી અત્રે બોલાવવામાં આવેલ છે. બંને બાળકના વાલીઓ અત્યારે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ કે કાર્યવાહી કરવી નથી તેમ જણાવે છે. એમને ફક્ત અને ફક્ત બાળકોના ઝઘડા બાબતે સ્કૂલ મેનેજમેન્ટમાં રજૂઆત કરેલ છે અને આ જે બાળકને ઈજા થયેલ છે તેનો મોટો ભાઈ પણ ત્યાં જ સ્કૂલમાં 10મા ધોરણમાં ભણે છે અને એને પણ અગાઉ બીજા બાળક સાથે ઝઘડો થયેલો ત્યારે સ્કૂલ મેનેજમેન્ટ તરફથી માફીપત્ર પણ લખાવવામાં આવેલ છે. આજે પણ આ ઘટના બાદ જે બાળકથી નખ વાગી ગયેલ છે એના વાલીઓ ત્યાં સ્કૂલમાં જઈ અને માફીપત્ર લખી આપેલ છે.